મોબાઈલ ચોરી સોનાની ચેઈન્સ તે ચિના આ દિવસ બસ સ્ટેશન પાસે બીઆરટીએસ ની બસ હતી એમાં ડ્રાઈવર સાથે એક વ્યક્તિ કરી હતી આ નામ શાહિલ ઉર્ફે ઉર્ફે વસીમ શેખ છે એણે બીઆરટીએસના જે ડ્રાઈવર હતા એના સાથે મારામારી કરી એને ચક્કુ બતાવ્યું હતું અને બસનો કાચ તોડીને ત્યાંથી નાસી ગયો હતો પોલીસે આ આરોપીની શોધતી જ હતી પોલીસે જ્યારે આરોપીને પકડ્યો ત્યારે એની પાસેથી એક રેમ્બો છરો એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેન એક મોબાઈલ અને એક મોપેડ મળી આવ્યું હતું પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતાં ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેઇન એ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી જે ત્યાં બંને આ ગુના નોંધાયા હતા આ બંને ગુના ડિટેક કરવામાં આવે અને સાથે સાથે પૂનામાંથી એણે મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું એ પણ મળી આવ્યું છે એક મોપેડ હતી એ પણ ગોડદરાથી એણે ચોર્યું હતું એ પણ મળી આવ્યું છે આવી રીતના કુલ ચાર ગુના ડિટેક કરવામાં આવે છે આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેઇન હતી એ આરોપી કબૂલ કરે છે કે એણે એચટીસી માર્કેટ સલામતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ લઈ અને અમે કાર્યવાહી કરીશું આ જે આરોપી છે આ શાહી લુર્ફે શાહુ એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો કે જેમાં મૈધરપુરા કટોદરા સલામતપુરા અને અઠવા આ ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એણે અગાઉ આ જ પ્રકારના ચોરીના અને સ્નેચિંગના ગુના આચરેલા હતા એટલે આ એક રીઢા પ્રકારનો ગુનેગાર છે એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું સર કઈ રીતના ટાર્ગેટ કરતો હતો આરોપી કેવા લોકોને ખાસ કરીને એ અમે અત્યારે તપાસ કરીએ છીએ ખાસ તો એણે જે ગોડાધરામાં જે ગુનો આચર્યો હતો એમાં એણે ચીન સ્નેચિંગ કરી લીધું હતું દિવસના સમયમાં આ ઉપરાંત એણે પૂણામાં પણ મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું દિવસના સમયમાં એટલે જે ઢળતી સાંજ હોય અથવા વહેલી હોય એ પ્રકારે એ લોકોને ટાર્ગેટ કરતો હતો આના અગાઉ પણ કોઈ અન્ય કોઈ જગ્યાએ ગુના નોંધાયા હશે કે નહીં એની પણ અમે તપાસ અત્યારે કરી રહીએ